હા, સુઈને દવાઈ શું એમાં ઉતાર રાખો ને પહેલા.
એટલે હા, મેં આવે છે તેરે ને
હા, પણ અહીંયા કાંક હમું તો કરો.
એ તો થઈ જાય છે. આ આવ્યું બચારી છોકરી.
છોકરીઓ છોકરીઓ
મમ્મી, આ વિડીયો ઉતારી લે.
શું છે? કોણ મોટ પાતો જો.
લ્યો, તો અહીંયા ચા તમારા મોં દેખી અમે કે કોણ છે ને કોણ નથી.
મમ્મી, હું સોની ભેગો જાઉં કોને
હા,
લે લે સાપડા લે.
આ છેડી જા પાછળ
સોની ભેગો આપણે સોની ભેગો જાવ તો
કિશન છેલ્લી વાર મિલ
હું સોની ભેગો જાય તો દે.
આ છેલ્લી યાર ઊભી કરી રહ્યા આ મોટ ખૂણામાં.
આવું રહ્યો દાદી માં ફૂઈ, દાદી માં આવું રહ્યો.
તું પણ તારે ઘડીએ એમ કઈ ના હોય કઈ વાત કરે તું ચેવી છો?
મોને જોને શું દેવાનું છે તમારે? લો, જય માતાજી. હાથ છોડે, હાથ ના તોડ ને પેલા. બસ બસ, આપણે એમ જ કરવાનું છે.
આ વિડીયો ઉતારે રહ્યો
હવે વીડિયો નથી.
નથી વિડીયો
વિડીયો.
હોવે.
હા, સામાનો છે તે વીડિયો આવે. સામાનો લઈ લીધો ને વીડિયો સામાનો તે ટોટલેથી હું લ્યો રહ્યો.
આ છોકરીનો લઈ લે, આ છોકરીનો હારો આવશે.
લેવો પડે ને, કામ આવે ને.
આ ઊભી રે, હવે ઊભી રે ને. આમ ફરક ખાઈ આગળ છે. એ કિશન, તું તો બુડા દે તો આગળ આગળ બાઈક માં એમ બેસી ગયો હોય ને.
દાદી વાંય આવું છું હો ગંગા, દાદી વાંય આવું રહ્યો મોબાઈલમાં.
આપણે આપણા બાઈક લઈને જવાનું હોય. હા હા હા.
મારે ભઠ્ઠી થઈ, પણ આજે હું શિવરાત્રીનો મેળામાં દઉં રહ્યો જુનાગઢ.
આ તો દીવણો
જુનાગઢ દઉં રહ્યો શિવરાત્રી પાસે. હા,
ભરત સી બાત દાહરે શિવરાત્રી.
ભરત તો શી ખબર, ભરત તો ભગવાન જાણે.
માલે લઈએ માલે.
અમાર તો આગળથી વિનો ના આવશે એટલે આખો દી તો અમારે આલી
તો આ બુડિયા ઉતારવા માંડ્યો અને હું આજ
વીડિયા તો હું ધીરાના લેવા આવું રહ્યો ને, હું મેં મોરા આવું રહ્યો ને.
મુંબઈ મોરા. હા, ઝીરો તો જોવો જોઈએ ને અમારો.
હા,
હાલો.
બેઠા બેઠા વીડિયા કાયમ જોજો એટલે કાયમ હું દેખાય, કાયમ વીડિયામ જોવાનો.
અમે રહી રહ્યો.
બેહો બેહો બેહો.
દાદી બેહો તો લ્યો તો લ્યો તો.
આપણ તો.
બેહો ભૂઈ, બેહો બેહો બેહો.
બેહો હાલો.